આજથી ત્રણ દિવસીય ચોમાસુ સત્રની શરૂઆત. ટૂંકી મુદતના પ્રશ્નોથી વિધાનસભા સત્રની શરૂઆત. સંબંધિત મંત્રીઓ ટૂંકી મુદતના પ્રશ્નોનો આપશે જવાબ. ત્યારબાદ શોકદર્શક ઠરાવ રજૂ થશે. સૌરાષ્ટ્રમાં પડેલ ભારે વરસાદ અને નુકસાન અંગે ચર્ચા થશે. તાકીદ નોટિસ પર કૃષિ મંત્રી જવાબ રજૂ કરશે. નુકસાન સંદર્ભે ચાલી રહેલ સર્વેની વિગતો રજૂ કરશે. ધારાસભ્યના રાજીનામા અંગે વિધાનસભા અધ્યક્ષ જાહેરાત કરશે. તો પીએમ મોદીના ત્રીજા કાર્યકાળ માટે સીએમ રજૂ કરશે સંકલ્પ. સીએમ ગૃહમાં નેવું મિનિટનો સંકલ્પ રજૂ કરશે. આજથી ત્રણ દિવસીય ચોમાસુ સત્રની શરૂઆત. કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા ચાર એમએલએનું ગૃહમાં સ્વાગત. ચાર ધારાસભ્યોએ એક સાથે ગૃહમાં પ્રવેશ કર્યો. ભાજપના અન્ય ધારાસભ્યએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું. અર્જુન મોઢવાડિયાને અગ્ર હરોળમાં સ્થાન આપવામાં આવ્યું, તો જીતુ વાઘાણી, હર્ષ સંઘવીની લાઇનમાં મોઢવાડિયાને સ્થાન આપવામાં આવ્યું. સરકારી આવાસનો મુદ્દો ગૃહમાં ઉઠ્યો. આવાસ ભાડે આપવાનો મુદ્દો ઉઠ્યો છે. સરકારી આવાસ કેટલાક લોકો ભાડે આપે છે તેવું ધારાસભ્ય યોગેશ પટેલે કહ્યું છે. સરકારી મકાનો ભાડે આપવાની ફરિયાદો મળી છે. પૂર્વ મંત્રી અને ભાજપના ધારાસભ્ય છે યોગેશ પટેલ. આપણી સાથે કલ્પિન ત્રિવેદી લાઈવ જોડાયા છે. કલ્પિન, સરકારી આવાસનો મુદ્દો ગૃહમાં ઉઠ્યો છે. યોગેશ પટેલ ધારાસભ્ય દ્વારા આ મુદ્દો ગૃહમાં ઉઠાવવામાં આવ્યો છે. શું ચર્ચા કરવામાં આવી, જણાવશો?
ચોક્કસથી કશિશ, ખાસ કરીને આજથી ત્રણ દિવસીય ચોમાસુ સત્રની શરૂઆત થઈ છે અને આ સત્રની અંદર અલગ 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 જે પ્રશ્નો છે તે પ્રશ્નોત્તરી સાથે સત્રની શરૂઆત કરવામાં આવી છે. ખાસ કરીને વડોદરાથી ભારતીય જનતા પાર્ટીના સિનિયર ધારાસભ્ય અને પૂર્વ મંત્રી યોગેશ પટેલે એક ખૂબ ગંભીર મુદ્દે જે છે તે પ્રશ્ન કર્યો છે, ચર્ચા શરૂઆત કરી છે. ખાસ કરીને આ મુદ્દો છે કે સરકારી આવાસો છે તે સરકારી આવાસ અન્ય લોકોને જે છે તે ભાડા પેટે આપવાનો જે મુદ્દો છે તે તેમના દ્વારા ઉપસ્થિત કરવામાં આવ્યો છે. આ મુદ્દાને લઈને યોગેશ પટેલે કહ્યું કે કેટલાક લોકો મકાન લઈને પછી તે ભાડે ચડાવી દે છે અને આ મુદ્દો છે તે ખૂબ વ્યાપક પ્રમાણે ફરિયાદો સામે આવી છે. આ મુદ્દે યોગ્ય નિરાકરણ આજ દિવસ સુધી નથી તે આવ્યું. તેમના દ્વારા અલગ અલગ તબક્કાવાર રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ રજૂઆતોના અંત તબક્કાની અંદર કોઈ યોગ્ય ચોક્કસ એપ્રોપ્રિએટ નિરાકરણ મુદ્દે નથી આવ્યું. એટલે ચોક્કસથી આ મુદ્દો છે તે હાલ પૂર્વ મંત્રી છે અને હાલના વડોદરાથી ધારાસભ્ય યોગેશભાઈ પટેલ દ્વારા આખો મુદ્દો છે તે ઉપસ્થિત કરવામાં આવ્યો છે. જી.
જી કલ્પિન, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. ગુલ્લીબાજ ગુરુઓનો મુદ્દો વિધાનસભામાં ગુંજ્યો. દાંતાના ધારાસભ્ય કાંતિ ખરાડીએ પૂછ્યો હતો પ્રશ્ન. બનાસકાંઠામાં બાર, પાટણ જિલ્લામાં સાત શિક્ષક વિદેશમાં. વિદેશમાં રહેલા શિક્ષકોને પગાર નથી ચૂકવાયો તેવું સરકારે કહ્યું છે. બનાસકાંઠાના છ શિક્ષક બરતરફ, બે ના રાજીનામા મંજૂર. પાટણના સાત શિક્ષક સામે મર્યાદામાં છે, સમય મર્યાદામાં છે, કાયદાકીય સલાહ બાદ કાર્યવાહી કરીશું તેવું શિક્ષણ મંત્રીએ કહ્યું છે. સંવાદદાતા વિજય દેસાઈ આપણી સાથે ન્યૂઝ રૂમથી લાઈવ જોડાયા છે. વિજય, ગુલ્લીબાજ ગુરુઓનો મુદ્દો હવે વિધાનસભામાં પણ ગુંજ્યો છે, સવાલોના જવાબ સરકારે આપ્યા છે.
બિલકુલ, ગુલ્લીબાજ ગુરુઓનો મુદ્દો વિધાનસભા ગૃહમાં ગુંજ્યો છે, કારણ કે અંબાજીની પાંછા સ્કૂલના એક શિક્ષિકાના ગુલ્લીબાજ હોવાના સમાચાર બાદથી રાજ્યવ્યાપી જે રીતનો પર્દાફાશ થયો તેની અંદર અનેક જિલ્લાઓની અંદર ગુલ્લીબાજ ગુરુઓ સામે આવ્યા હતા કે જે વિદેશમાં બેસીને જલસા મારતા હતા ને અહીંયા બેઠા સરકારનો પગાર લેતા હતા. પરંતુ હવે વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે ત્યારે તેની અંદર આ મુદ્દો ઉઠ્યો છે ને તેમાં જે પ્રશ્ન દાંતાના ધારાસભ્ય કાંતિ ખરાડીએ પૂછ્યો તેમાં બનાસકાંઠા અને પાટણ જિલ્લાની વિગત આપતા શિક્ષણ મંત્રીએ જે જણાવ્યું છે તેની અંદર આ તાલુકા વાઇઝ જે શાળાઓ ગેરહાજર છે, વિદેશમાં રહેનારા જે શિક્ષકો છે તેમની સંખ્યાનો આંકડો પણ દર્શાવાયો છે. ઉપરાંત વિદેશમાં રહીને જે ગ્રાન્ટેડ અને માધ્યમિક ઉચ્ચતર માધ્યમિકમાં ભણાવતા હોય તેવા શિક્ષકની સંખ્યા પણ સામે આવી છે. એટલે કે કુલ મળીને બનાસકાંઠાના જે તાલુકાઓ છે તેમાં કાંકરેજમાં બે, દાંતામાં ત્રણ, દિયોદરમાં બે, ધાનેરામાં બે, ભાભરની અંદર એક, વાવ, થરાદ, એ ઉપરાંત પાટણ, પાટણ જિલ્લાની અંદર આવેલા સરસ્વતી, સિદ્ધપુર, ચાણસ્મા, સમી, રાધનપુર, આ જે બધા તાલુકાઓ છે તેની અંદર ગુલ્લીબાજ ગુરુઓનો જે આંકડો છે તે સામે આવ્યો છે. ઉપરાંત અન્ય આંકડો પણ છે. આપણે અહીંયા વિનંતી કરીશું કે આ જે પેજ છે તેને થોડુંક અપ કરવામાં આવે તો આપણે અન્ય આંકડા પણ દર્શાવી શકીએ છીએ, કારણ કે ગુલ્લીબાજ ગુરુઓની જે વિગતો છે તે વિધાનસભાની અંદર આપવામાં આવી છે. તો આની અંદર આજે આખું પત્રક છે તે વિધાનસભાની અંદર રજૂ કરવામાં આવેલા જે પ્રશ્ન છે તેના ઉપરથી સામે આવ્યું છે. ઉપરાંત જે આ વિદેશમાં રહેનાર જે સરકારી પ્રાથમિક શિક્ષકોની જે સંખ્યા છે તેની અંદર તારીખ પણ ગણાવવામાં આવી છે. શિક્ષણ મંત્રીએ જે લેખિત જવાબ ગુજરાત સરકાર દ્વારા વિધાનસભામાં મુકાયો છે તેની અંદર તારીખ પણ દર્શાવી છે. જોકે શિક્ષણ મંત્રીએ દાવો કર્યો છે કે આ જે ગુલ્લીબાજ ગુરુઓ છે, એટલે આપણી ભાષામાં ગુલ્લીબાજ કહીશું કારણ કે વિદેશમાં બેસીને પગાર લેતા હતા, પરંતુ શિક્ષણ મંત્રીએ દાવો કર્યો છે કે તેમને એક પણ રૂપિયો ચૂકવવામાં નથી આવ્યો. અત્યાર સુધીમાં ભૂતકાળમાં જે ગુલ્લીબાજ ગુરુઓ હતા એવા એકસો ને ચોત્રીસને સરકારે કાર્યવાહી કરી છે તે પ્રકારની વિગતો તેમણે આપી છે. ઉપરાંત અત્યારે રાજ્યભરમાંથી સાઠ જેટલા શિક્ષકો વિદેશમાં સ્થાયી હોવાનું પણ સરકારે કબૂલાત કરી છે. ઉપરાંત કોઈને પગાર નથી ચૂકવાતો. જો કે કેટલાક જિલ્લાઓની અંદર હજુ જે શિક્ષકો વિદેશમાં સ્થાયી થયેલા છે, પરંતુ તેમણે ક્યાંક કોઈ પ્રકારની એનઓસી લીધી હોય અને સમય મર્યાદાની અંદર હોવાથી તેમની સામે લીગલ અભિપ્રાય મેળવ્યા બાદ કોઈ કાર્યવાહી કરાશે તે પ્રકારની ખાતરી પણ શિક્ષણ મંત્રીએ ગૃહમાં આપી છે.
આભાર વિજય, સમગ્ર વિગતો બદલ.
ચાંદીપુરા વાયરસ અંગે સૌથી મોટા સમાચાર. રાજ્યમાં છેલ્લા આઠ દિવસથી એક પણ નવો કેસ નહીં. આઠ દિવસથી રાજ્યમાં વાયરસને લીધે કોઈ મૃત્યુ પણ નહીં. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે ગૃહમાં માહિતી આપી છે. ચાંદીપુરા સિવાયના નવા વાયરસ જોવા મળ્યા છે. નવા વાયરસ પર ચાલી રહ્યું છે સંશોધન કાર્ય. સહકારી બેંકમાં નવા એકાઉન્ટ અંગે જગદીશ પંચાલનું ગૃહમાં નિવેદન. સહકારી બેંકોમાં નવા બાવીસ લાખ એકાઉન્ટ ખુલ્યા છે. નવા એકાઉન્ટ સાથે છ પોઈન્ટ પાંચ હજાર કરોડની નવી ડિપોઝિટ થઈ છે. બનાસકાંઠા અને પંચમહાલમાં પાયલટ પ્રોજેક્ટ શરૂ. રાજ્યભરમાં હવે પ્રોજેક્ટ લાગુ કરવામાં આવ્યો છે. ગાંધીનગરમાં વિરોધ કરી રહેલા શિક્ષકોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે. વિધાનસભા સત્રના પ્રથમ દિવસે વિરોધ કરવા શિક્ષકો એકઠા થયા હતા. શિક્ષકો ઘણા સમયથી જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગ કરી રહ્યા છે. શિક્ષકો અગાઉ પણ જૂની પેન્શન યોજના લાગુ કરવા આંદોલન કરી ચૂક્યા છે. સંવાદદાતા કલ્પિન ત્રિવેદી આપણી સાથે લાઈવ જોડાયા છે. કલ્પિન, શિક્ષકો દ્વારા આંદોલન કરવામાં આવ્યું, વિરોધ કરવામાં આવ્યો જૂની પેન્શન યોજનાને લઈને. વિધાનસભા સત્રના પ્રથમ દિવસે તેઓ એકઠા થયા હતા, પરંતુ તેમની અટકાયત કરવામાં આવી છે. શું અપડેટ છે હાલ આને લઈને જણાવશો?
ચોક્કસથી કશિશ, મહત્વની વાત છે કે ગાંધીનગર આજથી ત્રણ દિવસે વિધાનસભાનું ચોમાસીય સત્ર મળી રહ્યું છે અને તે સત્રના પ્રથમ દિવસે જ જે છે તે શિક્ષકો છે તે જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગ સાથે ગાંધીનગરના અલગ અલગ ક્ષેત્રો વિસ્તારોની અંદર એકઠા થયા હતા અને ત્યાં તેઓ દેખાવો કરવાના હતા. ઉપરાંત વિધાનસભાનો ઘેરાવ પણ કરવાનો તેઓનો પૂર્ણ પ્લાન હતો, પરંતુ તે પહેલા ગાંધીનગર જિલ્લા પોલીસ દ્વારા આ તમામ જે શિક્ષકો છે તેમની અટકાયત જે છે તે કરવામાં આવી છે. અલગ અલગ વિસ્તારો છે ગાંધીનગરના, ત્યાં જે છે તે આ શિક્ષકો એકત્ર થયા હતા અને ત્યાંથી હાલ ગાંધીનગર પોલીસ દ્વારા તમામની અટકાયત કરી જિલ્લા પોલીસ મથક ખાતે જે છે તે તમામ શિક્ષકોને લઈ જવામાં આવ્યા છે. આ વિગતો છે તે ખૂબ મહત્વપૂર્ણ છે. ગાંધીનગરના વહેલી સવારથી જ અલગ અલગ વિસ્તારોની અંદર પોલીસ છાવણીમાં ફેરવાયેલું પણ જોવા મળ્યું હતું અને આ તમામ શિક્ષકો જે છે તે દેખાવ કરવાના હતા અને તેને લઈને જ આ તમામ શિક્ષકોની અટકાયત જે છે તે હાલ કરવામાં આવી છે. જી.
આભાર કલ્પિન, સમગ્ર વિગતો બદલ. આજથી ત્રણ દિવસીય ચોમાસુ સત્ર શરૂ. વિપક્ષે દસ દિવસના સત્રની કરી હતી માંગ. આપના ધારાસભ્ય ચૈતર વસાવાના પ્રહાર. અનેક પ્રશ્નો હાલ રાજ્યમાં છે. ડ્રગ્સ, ટેટ, ટાટ, વન કર્મીઓના આંદોલન ચાલી રહ્યા છે. વિપક્ષ સાથે અન્યાય થઈ રહ્યો છે તેવો આક્ષેપ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા કરવામાં આવ્યો છે.
અમારે દરેક બાબતોને લઈને આજે રજૂઆતો કરવાની હતી, પ્રશ્નો પૂછવાના હતા, છતાંય ટૂંકી મુદતની વિધાનસભાનું સત્ર બોલાવીને આ માત્ર અમારી સાથે, વિપક્ષની સાથે અન્યાય નથી, પણ ગુજરાતની સમગ્ર જનતા સાથેનો અન્યાય છે એવું આજે અમે લાગી રહ્યું છે. માત્ર ને માત્ર આજનું જે સત્ર છે, ચોમાસું સત્ર, માત્ર કોરમ પૂરું કરવા માટે જ સરકારે બોલાવ્યું છે એવું અમે માની રહ્યા છીએ.
ગાંધીનગરમાં કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન. વિવિધ મુદ્દાઓ મામલે કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. વિધાનસભાના સત્ર પહેલા જ કોંગ્રેસ દ્વારા વિરોધ શરૂ કરવામાં આવ્યો છે. સૌપ્રથમ તો જે ત્રણ દિવસનું આ ચોમાસું સત્ર મળી રહ્યું છે તેને લઈને કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. કોંગ્રેસની માંગ હતી કે દસ દિવસનું આ સત્ર કરવામાં આવે.
ગુજરાત વિધાનસભાનો આજે પ્રથમ દિવસ છે. કોંગ્રેસ દ્વારા જે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. વિમલભાઈ ચુડાસમા છે મારી સાથે, તેમની સાથે વાતચીત કરીશું. વિમલભાઈ, કેવી રીતે જુઓ છો આજનો પ્રથમ દિવસ, વિરોધ પ્રદર્શન સાથે આપ આવ્યા છો, શું કહેશો?
અમે વિરોધ પ્રદર્શન એટલે કરવામાં આવ્યું છે કે અમે વિધાનસભાનું સત્ર ઓછામાં ઓછું દસ દિવસ માટે માગેલું હતું, કારણ કે દસ દિવસ હોય તો લોકો પ્રજાના પ્રશ્ન આ લોકશાહીના મંદિરમાં પૂછી શકાય અને લોકોના પ્રશ્નો વધારે વધારે પૂછી શકાય, કારણ કે આટલા પ્રશ્નો છે એ ત્રણ દિવસનું ઓછું સત્ર છે અને એના માટે થઈ અને અમે વિરોધ પ્રદર્શન એટલે કર્યું કે આ બધા લોકોના પ્રશ્નો છે એ પ્રશ્નોત્તરી માંગી, પ્રશ્નોત્તરીઓ પણ મંત્રીશ્રીએ કાઢી નાખી છે અને એના માટે થઈને અતિવૃષ્ટિ થઈ છે ગયા વર્ષે, એ પણ સર્વે કરવામાં આવ્યું, ખેડૂતોને તેનું પાક જે નુકસાન થયું છે વળતર નથી આપવામાં આવ્યું. એ સિવાય પણ આ વર્ષે વરસાદ થયો હતો જ્યારે મારી વિધાનસભા વેરાવળમાં, ત્યારે અતિ ભારે વરસાદ અને વહીવટદાર અને વહીવટનું બરાબર કામગીરીના કારણે કલેક્ટર હોય કે વેરાવળ નગરપાલિકા હોય, ભારતીય જનતા પાર્ટી શાસિત છે, એને બેદરકારીને કારણે આજે મુસ્લિમ સમાજના બે યુવાનો છે તે તેની ડૂબી જવાથી મૃત્યુ થયું છે. આજ દિન સુધી એમને એક પણ રૂપિયો સહાય ચૂકવવામાં નથી આપ્યું, તંત્રની બેદરકારીને કારણે થયું છે. એ સિવાય પણ છ હજાર ગ્રામ પંચાયતની ચૂંટણી બાકી છે, છોતેર નગરપાલિકાની ચૂંટણી બાકી છે, ત્રણ જિલ્લા પંચાયત, તેર તાલુકા પંચાયત ચૂંટણી બાકી છે. દોઢ દોઢ વર્ષથી વહીવટદાર શાસન ચાલે છે અને લોટ પાણી લાકડા રીતે કામ થઈ રહ્યું છે.
ગુજરાતની પ્રજા જે ટેક્સના પૈસા સરકારની તિજોરીમાં જમા કરાવે છે એ પૈસાથી બજેટ બને છે, બધો જ ખર્ચ એમાંથી થાય છે. અને જ્યારે પ્રજાની તકલીફો હોય, કૌભાંડો હોય, ભ્રષ્ટાચાર હોય, લોકો પીડિત હોય, ત્યારે એનો અવાજ બનવાનું કામ વિપક્ષનું છે. અને વિપક્ષ જ્યારે આ મુદ્દાઓ લઈને પ્રશ્નોત્તરી કરે તો આ પ્રશ્નોત્તરીમાં પ્રશ્નો પણ કાઢી નાખવાના, ચર્ચા માટેની નોટિસો અપાય તો નોટિસોનો પણ અસ્વીકાર કરવાનો. અને આ સરકાર ગુજરાતની પ્રજાના પ્રશ્નો ચર્ચા ના થાય, પોતાની નાકામીઓ, પોતાનો ભ્રષ્ટાચાર ખુલ્લો ના પડી જાય એટલા માટે ચર્ચાથી ભાગી રહી છે. ગુજરાતમાં આજે બધા જ પ્રશ્નો છે. એ રાજકોટનો અગ્નિકાંડના પીડિતો હોય, મોરબીના બ્રિજ દુર્ઘટના, વડોદરાની હોળી દુર્ઘટના કે સુરત કે અનેક બનાવો છે, એના પીડિત પરિવારો ન્યાય માટે આજે રસ્તા પર છે. આજે લોકશાહીની હત્યા થઈ રહી હોય એવા દિવસો આવ્યા છે.
ચાવડા હતા નેતા વિપક્ષ, તે સ્પષ્ટપણે માની રહ્યા છે કે આજે લોકશાહીની હત્યા થઈ રહી હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે, કારણ કે વિધાનસભાનું સત્ર છે તે ખૂબ ટૂંકું છે. અનેક મુદ્દાઓ છે રાજ્યના, તે મુદ્દાઓ ઉઠાવવા માટે વિપક્ષની જે છે તે જરૂરિયાત હોવી જોઈએ, પરંતુ આ જે છે સરકાર દ્વારા તેમને પૂરતો સમય ન આપવામાં આવ્યો હોય તેવો પણ મુદ્દો છે તે ઉપસ્થિત આજના વિરોધ પ્રદર્શનમાં કરવામાં આવ્યો છે.
યુરિયા ખાતરને લઈને કૃષિ મંત્રી ગૃહમાં માહિતી આપી હતી. ધારાસભ્ય વીડી ઝાલાએ પૂછેલા પ્રશ્ન પર તેમણે જવાબ આપ્યો. કેન્દ્ર સરકારે જરૂરિયાત કરતા વધુ જથ્થો ફાળવ્યો છે તેવું કૃષિમંત્રી રાઘવજી પટેલે કહ્યું છે. સહકારી મંડળીઓને પણ અપાય છે યુરિયાનો જથ્થો. નવ હજાર જેટલી મંડળીઓ દ્વારા યુરિયા ખાતર આપવામાં આવે છે. યુરિયા સાથે બીજું ખાતર ખરીદવાની ફરજ નહીં પડી શકાય, ત્યારે બીજું ખાતર ખરીદવાની ફરજ પાડનારા સામે લેવાશે પગલાં.